નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીના APMC હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારત સંકલ્પ સભા પૂર્વ સાંસદ જયાબેન ઠક્કરની અધ્યક્ષતામાં યોજાઈ. વડોદરા જિલ્લાના સાવલી 135 વિધાનસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી શાસનના 11 વર્ષની ઉપલબ્ધિઓ, સિદ્ધિઓના માર્ગદર્શન અને માહિતી માટે વિકસિત ભારત સંકલ્પ સભાનું આયોજન સાવલીના APMC હોલમાં વડોદરાના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કરની અધ્યક્ષતામાં અને પ્રદેશમાંથી આવેલા ડીડી ચુડાસમાની પ્રેરક ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ સભા યોજાઈ, જેમાં અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાને યાદ કરી પૂર્વ મુખ્યમંત્રી સહિતના મૃતાત્માને 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી. બાદમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, જેમાં ભારતે મેળવેલી સિદ્ધિઓનું વર્ણન કરાયું હતું. મોદી સરકારના 11 વર્ષની સેવાની ઉજવણી કરી રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, ગુજરાત પ્રદેશ કિસાન મોરચાના ઉપપ્રમુખ ડીડી ચુડાસમા, સાવલી તાલુકાના ભાજપના પ્રમુખ સુરપાલસિંહ, સાવલી નગર પ્રમુખ રચિત શાહ, સાવલી નગર પાલિકા પ્રમુખ હર્ષ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય શ્રી મોહનલાલ, સાવલી નગર મહામંત્રી અંકિત રાણા સહિત વિવિધ મંડળના પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
વિકસિત ભારતનો અમૃતકાળ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ અને આ વિકસિત ભારતનો સંકલ્પ લઈને નીકળેલા માનનીય ડીડી ચુડાસમા, જે પ્રદેશમાંથી એમને જવાબદારી સોંપાઈ છે, કિસાન મોરચામાં એમની દાયિત્વ છે. આજે સરસ મજાની એપીએમસી સાવલીમાં આ સંકલ્પ સભા થઈ છે અને એમાં 11 વર્ષમાં માનનીય પ્રધાનમંત્રીએ કરેલા કામો, નીતિ, નિયમ અને સંનિષ્ઠ પ્રયાસથી આપણે ભારતને વિકસિત ભારત બનાવ્યું, નંબર 3 અર્થવ્યવસ્થામાં મૂક્યું અને હવે આપણે વિશ્વ માન્ય, ગણમાન્ય અને રાજમાન્ય થઈ ચૂક્યા છે, માત્ર ને માત્ર 11 વર્ષના સુશાસનમાં માનનીય મોદીજીના. આજે સરસ વાત લઈને અમે આવ્યા છે. કાર્યકર્તાઓનો ખૂબ સારો સાથ સહકાર અને સરસ સભા રહી છે.